સેવા પરમો ધર્મ એ યુક્તિને સાર્થક કરતા શ્રી સિદ્ધેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટ, શ્રી સાવલી દશા દિશાવળ વણિક સમાજ, વડોદરા કોર્પોરેટર ડોક્ટર રાજેશ શાહ અને રિધમ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ, સમા સાવલી રોડ, વડોદરા તરફથી દશા દિશાવળ ભુવન એરપોર્ટ સામે હરણી રોડ ખાતે હૃદય રોગ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં એચબી એ વન સી, ત્રણ મહિનાનો ડાયાબિટીસ એવરેજ તપાસ, થાઇરોઇડ તપાસ, ઇસીજી, છાતીની પટ્ટી અને હૃદય રોગ નિષ્ણાંતના ચેકઅપનો નિઃશુલ્ક કેમ્પ રાખવામાં આવ્યો હતો. પાંત્રીસ વર્ષથી વધુ ઉંમરના સાડા ત્રણસોથી વધુ નગરજનો અને વૈષ્ણવોએ ચેકઅપ માટે રજીસ્ટ્રેશન કરાવ્યા હતા. આ કેમ્પ સવારે નવ કલાકથી સાડા બાર કલાક સુધી યોજાયો હતો. આ પ્રસંગે મ્યુનિસિપલ કાઉન્સિલર અને વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ આરોગ્ય સમિતિના ચેરમેન ડોક્ટર રાજેશ શાહે લોકોને વધુમાં વધુ આ હૃદય રોગ માટેની તપાસ કેમ્પની સુવિધાનો લાભ લેવા અપીલ કરી હતી. સાથે જ તેમણે મણિભાઈ વાસણવાળા તેમજ આયોજન કરતા સુનિલભાઈ શાહ, હર્ષદભાઈ મજુમદાર, નિગમ પુરોહિત, નિલેશભાઈ શાહ, પ્રકાશભાઈ, ભરતભાઈનો આભાર વ્યક્ત કર્યો હતો.
સેવા પરમો ધર્મ, Prevention is better than cure. આજ રોજ અમે હૃદયરોગના નિદાન માટેના કેમ્પનું આયોજન દિશાવળ ભુવન એરપોર્ટ રોડ, વડોદરા ખાતે કરવામાં આવ્યું છે. શ્રી સિદ્ધેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટ, સા- શ્રી સાવલી દશા દિશાવળ વણિક સમાજ, એના દ્વારા આયોજિત આ કેમ્પમાં રિધમ હોસ્પિટલના માધ્યમથી અમે હૃદયરોગના બધા જ તપાસ સાથે કાર્ડિયોગ્રામ સાથે એચબીએવનસી, આ રીતની એક સંપૂર્ણ તપાસ કરવાને જઈ રહ્યા છે. અઢી અઢીસોથી વધારે રજિસ્ટ્રેશન થયા છે, એટલે લગભગ ત્રણસોથી સવા ત્રણસો દર્દીઓ અમારા અહીંયા આજે લાભ લેવાના છે. તો એટલું સુંદર કાર્ય થઈ રહ્યું છે. શ્રી મણિભાઈ વાસણવાળા સાહેબના આશીર્વાદથી આ જગ્યા ઉપસ્થિત થઈ છે, ઉપલબ્ધ થઈ છે કે જેનાથી લોકસેવા વધારે ને વધારે સારી રીતે થઈ શકે. સાથે સાથે સુનિલભાઈ, હર્ષદભાઈ, અમારા નિલેશભાઈ, ભરતભાઈ, પ્રકાશભાઈ, આ સૌના માધ્યમથી એક સુંદર કાર્ય આજે થવાને સેવાનું કાર્ય થઈ રહ્યું છે. આ જે સાચા અર્થમાં ઠાકોરજીના આશીર્વાદ છે અને આ આજને આ જ કાર્ય જે ઉત્તરોત્તર વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે, સ્વસ્થ સમાજ બનાવવાનો, શ્રેષ્ઠ ભારત બનાવવાનો, એમાં ફૂલ લઈને ફૂલની પાંખડી રૂપી આ કાર્ય એવું અમે સમર્પિત કરીએ છીએ ઈશ્વરના ચરણોમાં કે પ્રભુ વધારે ને વધારે શક્તિ આપે અને આવા કાર્યો સરસ રીતે થઈ શકે એવી પ્રાર્થના. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.